હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગરમી માટે સુરતનું ફેમસ ઠંડો ઠંડો કોલ્ડ કોકો. જો તમે એકવાર આ રીતે બનાવશો તો ઘરમાં નાના બાળકોથી માંડીને મોટા સુધી બધાને બહુ જ ભાવશે. તો બજાર કરતાં પણ ટેસ્ટી અને પરફેક્ટ મેઝરમેન્ટ સાથે કોલ્ડ કોકો ઘરે બનાવવાનું એકદમ સરળ છે. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સૌથી પહેલાં એક બાઉલમાં 3 ટેબલ સ્પૂન જેટલો કસ્ટર્ડ પાવડર ઉમેરવાનો છે. કસ્ટર્ડ પાવડર મેં અત્યારે વેનીલા ફ્લેવરનો લીધો છે. સાથે જ એમાં 4 ટેબલ સ્પૂન જેટલો કોકોઆ પાવડર લીધો છે. એમાં આપણે અડધો કપ જેટલું દૂધ ઉમેરવાનું છે અને એમાં બિલકુલ લમ્સ ના રહે એ રીતે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો અલગથી મેં અડધો કપ જેટલું ઠંડુ દૂધ લીધું. ગરમ કર્યા વગરનું આપણે ઠંડુ દૂધ લેવાનું છે અને આ રીતે બધી વસ્તુને મિક્સ કરી દેવાની છે. કસ્ટર્ડ પાવડરની જગ્યાએ તમે કોર્નફ્લોર પણ લઈ શકો, પણ કસ્ટર્ડ પાવડરથી કોલ્ડ કોકો એકદમ સરસ ક્રીમી બને છે. હવે આ મિશ્રણને આપણે સાઈડ પર મૂકી દઈએ અને ગેસ ઓન કરી એક જાડા તળિયાવાળી કઢાઈમાં 1/4 કપ જેટલું પાણી ઉમેરીએ, જેથી આપણે જે દૂધ ઉમેરીએ એ તળિયે બિલકુલ ચોંટે નહીં. ત્યાર પછી એમાં 1 લીટર જેટલું ફૂલ ફેટ દૂધ ઉમેરવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની છે અને આ રીતે મિક્સ કરતાં કરતાં દૂધને આપણે ગરમ કરવાનું છે. દૂધમાં એક ઉકાળો આવી જાય ત્યાં સુધી આપણે દૂધને ગરમ કરવાનું છે. જો તમારે ફૂલ ફેટ દૂધ ના લેવું હોય તો ગાયનું દૂધ પણ લઈ શકાય. આપણે એમાં કસ્ટર્ડ પાવડર ઉમેરવાનો છે એટલે દૂધ જાડું થઈ જ જશે. તો આ રીતે મિક્સ કરતાં કરતાં દૂધને એક ઉકાળો આવી જાય એ રીતે આપણે એને ગરમ કરી લઈશું. હવે દૂધમાં ઉકાળો આવી ગયો છે. હવે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની અને ધીરે ધીરે તૈયાર કરેલું મિશ્રણ ઉમેરવાનું છે. તો એક બાજુ ધીરે ધીરે મિશ્રણ ઉમેરતા જઈશું અને ચમચાની મદદથી મિક્સ કરતા જઈશું. તો બધું જ મિશ્રણ મેં ઉમેરી દીધું. ગેસની ફ્લેમ એકદમ સ્લો કર્યા પછી જ આપણે ઉમેરવાનું છે. મિશ્રણ ઉમેરતી વખતે એમાં બિલકુલ જ લમ્સ ના રહેવા જોઈએ, ત્યાર પછી જ આમાં ઉમેરવાનું છે. અને મિશ્રણ દૂધમાં ઉમેરતી વખતે સતત હલાવતા રહેવાનું, એટલે એમાં બિલકુલ જ લમ્સ ના પડે. અને મિશ્રણ દૂધમાં એકદમ સરસ મિક્સ થઈ જાય એટલે આપણે એમાં અડધો કપ ખાંડ ઉમેરવાની છે. તો 1 લીટર દૂધ માટે મેં અત્યારે અડધો કપ ખાંડ ઉમેરી છે, પછી જરૂર લાગશે તો આપણે ઉમેરીશું. આટલી ક્વોન્ટિટીમાંથી તમે મોટા 4 ગ્લાસ અને નાના હોય તો 6 ગ્લાસ ભરીને કોલ્ડ કોકો બનાવી શકો છો. ખાંડ મને ઓછી લાગી એટલે બીજી 2 ટેબલ સ્પૂન જેટલી ખાંડ મેં એમાં ઉમેરી દીધી. 2થી 3 મિનિટ ઉકાળ્યા પછી અત્યારે મેં ડાર્ક ચોકલેટના થોડા ટુકડા લીધા છે, એમાં ઉમેરી દઈશું. અને ચોકલેટ ઉમેર્યા પછી પણ સતત તમારે આ રીતે હલાવતા રહેવાનું, નહીં તો ચોકલેટ નીચે બેસી જશે અને ચોંટવાનો ભય રહેશે. તો સતત આ રીતે મિક્સ કરતાં કરતાં 3થી 4 મિનિટ જેટલો સમય થઈ ગયો અને તમે જોઈ શકો છો ઉકાળો પણ આવી ગયો છે. કોકોની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો પહેલાં કરતાં ઘણી થીક થઈ ગઈ છે અને ચમચા પર આ રીતે કોટિંગ થાય છે. તો પરફેક્ટ કન્સિસ્ટન્સી આવી ગઈ છે. ગેસને હવે બંધ કરી દઈએ.
અને કોકોને એક બાઉલમાં ગળણી મૂકીને આ રીતે ગાળી લઈએ, જેથી જો કોઈ લમ્સ રહી ગયા હોય તો નીકળી જાય. તો કોકોઆ પાવડરના થોડા લમ્સ રહી ગયા હતા, એ પણ મેં ગાળી લીધા. અને હવે આ સ્ટેજ પર તમારે જો ડ્રાયફ્રૂટ્સવાળો કોકો બનાવવો હોય તો 8-10 કાજુ અને 8-10 બદામના ટુકડા કરીને એમાં ઉમેરી લેવાના. મેં અત્યારે પ્લેન કોકો બનાવ્યો છે એટલે એમાં કશું જ નથી ઉમેર્યું. ગેસ પરથી નીચે ઉતાર્યા પછી પણ આપણે 2-3 મિનિટ સુધી આ રીતે મિક્સ કરી લેવાનું અને રૂમ ટેમ્પરેચર પર આવી જાય એટલે 2-3 કલાક માટે આપણે એને ફ્રીઝમાં મૂકી દઈશું. હવે 3 કલાક ફ્રીઝમાં રાખ્યા પછી કોકો એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. હવે કોલ્ડ કોકોને સર્વ કરવા માટે એક જાડા કપડામાં આપણે થોડા આઈસ ક્યુબ્સ લઈશું. હવે આ આઈસ ક્યુબ્સનો આપણે ભૂકો કરવાનો છે. તો આ રીતે બરફના ટુકડાને કવર કરી અને કોઈ વજનવાળી વસ્તુથી ભૂકો કરી લેવાનો. હવે બરફનો ભૂકો થઈ ગયો છે. સુરતમાં પણ આ રીતે બરફના ટુકડાનો ભૂકો કરીને એક ડબ્બામાં મૂકી રાખવામાં આવે છે અને જ્યારે પણ કોલ્ડ કોકો સર્વ કરવાનો હોય ત્યારે ગ્લાસમાં બરફનો ભૂકો ઉમેરી અને ફટાફટ સર્વ કરી દે છે. તમે જોઈ શકો છો, ફ્રીઝમાંથી બહાર કાઢ્યા પછી કોલ્ડ કોકોની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ આવી ગઈ છે. હવે કોકોને સર્વ કરવા માટે સર્વિંગ ગ્લાસમાં ક્રશ કરેલો બરફ ઉમેરવાનો છે. તો અડધો અડધો ગ્લાસ ભરાય એટલો તમારે બરફ ઉમેરી દેવાનો. કોલ્ડ કોકોમાં બરફનું પ્રમાણ વધારે હોય છે અને એટલે જ તો એને કોલ્ડ કોકો કહેવાય છે. તો ઠંડા ઠંડા બરફ પર ઠંડો ઠંડો કોકો ઉમેરી દઈએ. આટલી બધી ગરમીમાં જો સરસ ઠંડો ઠંડો કોલ્ડ કોકો પીવા મળી જાય તો પીવાની મજા આવી જાય. તો આવે છે ને તમારા પણ મોઢામાં પાણી આ કોલ્ડ કોકોને જોઈને? તો જરૂરથી બનાવજો. પ્યોર ચોકલેટી, જે લોકોને ચોકલેટ વધારે ભાવતી હોય એ લોકોને તો આ પીવાની બહુ જ મજા આવશે. હવે સર્વ કર્યા પછી એકવાર મિક્સ કરી લેવાનું, જેથી આપણે જેમાં ક્રશ કરેલો બરફ ઉમેર્યો છે એ એકદમ સારી રીતે મિક્સ પણ થઈ જાય અને કોકો ઇન્સ્ટન્ટલી એકદમ ઠંડો થઈ જાય. અને ત્યાર પછી લાસ્ટમાં આપણે ગાર્નિશિંગ માટે થોડી ચોકો ચિપ્સ ઉમેરી દઈએ. કોકો પીતી વખતે આ રીતે ચોકો ચિપ્સ ચાવવામાં આવે તો પીવાની વધારે મજા આવે છે. અને બસ, ઠંડા ઠંડા કોલ્ડ કોકોને સર્વ કરો, બધાને બહુ જ ભાવશે. અને જો કોઈ ગેસ્ટને આપશો તો એ લોકો પણ સાચું નહીં માને કે આ કોલ્ડ કોકોને તમે ઘરે બનાવ્યો છે. અને જો એકવાર આ રીતે બનાવી લીધો ને તો વારંવાર આ જ રીતે બનાવવાનું પસંદ કરશો. તો જરૂરથી બનાવજો. અને આજની આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. આવજો.